તો હાલો guys, good morning, welcome to my new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને વાગી ગયા છે, જોવો તમે, અત્યારમાં સાડા સાત જેવું થઈ ગયું છે. સરખું દેખાય છે? હા, રેડી. અને ગાડી આપણી જોવો આવી ગઈ છે પોઈન્ટ પર, અને હમણાં જગ ભરી અને આપણે ખાસું રવાના ડિલિવરી દેવા માટે જગની બધા લોકોને. અને આજે થોડુંક મંગળવાર હોય એટલે થોડુંક લેટ હોય, કેમ કે સોમવારે મેં તમને કાલે કીધું એમ થોડુંક વધારે હોય પાણીનું, એટલે આજે થોડુંક આરામથી શાંતિથી કામ કરવાનું થશે અને થોડાક વહેલા પણ ફ્રી થઈ જશું આપણે. અને જોવો તમે, આ બધા અલગ અલગ બધાના જગ પડેલા હોય છે, ડિપાર્ટમેન્ટ જ અલગ અલગ હોય છે બધાનું, જેની રિક્ષાઓ બધાને આવતી હોય એ રીતની બધા ભરતા હોય છે. અને જો અહીંયા હોતે અલગ અલગ જગ્યાએ જગ ભરાતા હોય અને એ રીતનું હોય છે. ચાલો મળીએ આગળ. પેલો ફેરો પૂરો થવા માટે આવ્યો.
પાણી પીવું ટાટું.
લ્યો ને માલિક. તો પેલો ફેરો પૂરો થવા માટે આવ્યો છે અને હવે આપણે ફેરો પૂરો કરી અને બીજો ફેરો ભરી અને નીકળશું. અને આજે ગરમી બહુ જ છે ભાઈ, બહુ જ એટલે બહુ જ બફારો જ છે નકરો. અને પરસેવાથી જોવો તમે રેપ જેપ થઈ ગયા છે અને ડિલિવરી ચાલુ છે. જો આપણી ચેનલમાં નવા હોય તો એક સબસ્ક્રાઈબ ને લાઈક કરતા જજો. ચાલો મળીએ આગળ. તો જુઓ મિત્રો, પોણા બે થઈ ગયા છે અને આજે આપણે પોણા બે વાગે ફ્રી થઈ ગયા છીએ. કામ આપણું બધું પતી ગયું છે. ખાલી હવે પાંચ બોટલ એક જગ્યાએ નાખવાની છે, ત્યાર પછી હવે આપણે સીધા ઘરે જઈશું અને જમી ખાઈ અને થોડીક વાર આરામ કરી અને બપોર પછીનો શેડ્યુલ શું છે એ તમને હું આગળ બતાવતો રહીશ. અને જો તમને વ્લોગ સારો લાગતો હોય તો એક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આગળ આગળ તમને હું બતાવતો રહીશ, જોતા રહ્યો તમે, ફૂલ મોજ કરાવતા રહેશું. ચાલો મળીએ આગળ.
ભરેલી મૂકી દીધી છે, બાકી ખાલી કરી નાખી છે અને ખાલી બોટલ બધી આવી ગઈ છે. આપણું કામ પૂરું. ચાલો, વાગવામાં થયા છે અઢી અને ઘરે આવી ગયા છે. અને કુંજુબેન જોવો તમે, સૂતા છે નીંદરમાં ફૂલ. તો ચાલો હવે જમી લઉં, પછી મળીએ. તો મિત્રો, વાગવામાં થયા છે સવા છ થઈ ગયા છે, છ ને માથે વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને જાગી ગયા છે. જો નાસ્તો આવી ગયો છે આપણો. અને કુંજનબેન જોવા અહીંયા ગ્લાસ પસાડીને અવાજ કરે છે. કુંજન, તે ટી શર્ટ મસ્ત પહેર્યો બેટા, કૃષ્ણાનું.
આ કૃષ્ણ હે.
કોણ છે?
આ આ કૃષ્ણ હે.
કૃષ્ણ હે, વાહ, બહુ મસ્ત અને બહુ સરસ પહેર્યું હો કુંજન. શું કરશો?
જો આને બતાવો ઓલાને, કાનાને.
કયા? આ આ કૃષ્ણ ને?
હા.
વાહ કૃષ્ણ વાહ. જો ભાઈ, કુંજન કહે છે બતાવો કૃષ્ણ ભગવાનને. અને અહીંયા પણ કુંજનબેન છે અને અહીંયા પણ જોવો તમે કુંજનબેનના ફોટા,
આટલા બધા છે. તમે જો, હું છું, મમ્મી છે.
બધી જગ્યાએ કુંજન જ છે. કોણ છે બેટા?
મમ્મી છું ને તમે છો ને હું છું ને.
તારું નામ શું હે?
કુંજન.
કુંજનબેન?
હા.
આખું નામ તારું?
કુંજન.
તારું નામ શું આખું? તારું નામ?
કુંજન.
આખું નામ શું તારું?
કુંજન.
જો તમે, સ્વીટમાં આવી ગઈ છે સુખડી. આ તને ભાવે કુંજુ?
હા.
ને ચેવડો. તો ચાલો નાસ્તો કરી અને થોડુંક ગામમાં કામ છે પેલા પતાવી આવી, ત્યાર પછી પાછા મળીએ.
છે.
મોકલી દે.
આવી ગયા તમે?
એ પપ્પા.
શું કરશો? જેમ્સ લઈ આવ્યા કાકા? તો હાલો જાશું ને હવે આપણે.
હાલો હાલો.
ચાલો, ઓલો લઈ તો.
એક. હા, તું હા
એટલે જૂના છે કે નવા છે? જૂન નવા છે? કેટલાના કીધા નવા?
દોઢસો રૂપિયા.
દોઢસો નું એક નવું.
આપણે ચાર લેવા હરખું કયો. પછી તમે પાટિયાને મઢી છો ને.
ત્યાં ખાલી સિલાઈ જ મારવાની હોય.
અરે સીવી દે, આપણું કામ ચાલુ થઈ ગયું.
હાલો એવું પાટિયા
સીવી દે. કયું લીધું અકીલા?
સવારે સા, સાંજે અકેલા.
સવારે?
સા અને સાંજે અકેલા. આજે આપણે આ ચૂંટણીની જે કઈ માહિતી હતી વોટની, કેટલા ટકા ક્યાં મતદાન થયું એ આપણને ખબર પડે. અને આપણે દેશના નાગરિક છે એટલે એ બધું જાણવાનો આપણો હક છે.
હા બરોબર. ચાલો તો હવે
મતદાન કરવું જોઈએ. મતદાન કરવું એ લોકશાહીનો આ એક જાતનો તહેવાર છે. મતદાન મતદાન કરો.
મતદાન શું કરવું? ઘરે જઈને તમને મહિપત કે આજના આખા દિવસના સમાચારમાં મુખ્ય મુદ્દા ઉપર મહિપત ઘરે જઈને તમારી હારે ચર્ચા કરશે. તો ઘરે મળવી. ચાલો આપણે
આ ઓલું બ્લુટૂથ ક્યાં ખોટવાઈ ગયું? ચાલુ ચાલુ ચાર્જિંગ નહીં. એ મેં કીધું ચાર્જિંગ નહીં થતું હતું. કોઈ ગમે મેં કીધું ન્યા આવી કે તમારે હા ન્યા, એટલે મેં કીધું તરત લાઈટ થઈ અને બોલ્યું હોટે. હા,
બેનભાઈ જો ધમાલ મસ્તી કરે છે. હું કે ચાપુ વસાઈ ગયું?
સાપો વસાઈ ગયું.
હું મુખ્ય સમાચારમાં કઈ ખરું?
મુખ્ય સમારમાં સમાચારમાં મતદાન થઈ ગયું છે બધી રીતે.
કેટલાક ટકા થયો મતદાન?
હવે અમુક જગ્યાએ પચાસ ટકા થયું છે, અમુક જગ્યાએ સાઠ ટકા થયું છે, નોખી નોખી જગ્યાએ બધું થયું છે એવું છે.
તારું તારા મંતવ્યથી શું લાગે? હા, તડકાનું મતદાન કરવા જવાય કે ન?
મતદાન કરવા તો જવું જ પડે, કદાચ ગમે એવો તડકો હોય, ગમે એવો વરસાદ હોય કે ગમે એવી ઠંડી હોય.
મતદાન અચૂક કરો,
મતદાન જો તમે ન કરવું હોય તો પછી તમારે પાંચ વર્ષ સુધી તમે સરકારને કોઈ પણ જાતનું કાંઈ પ્રશ્ન ન કરી શકો, કાંઈ બોલી ન શકો. મત દેવો એ તમારો એક ફરજ છે.
અધિકાર ફરજ છે તમારે.
મત તમારે દેવો જ પડે, ફરજિયાત છે એવું છે.
આવું છે ભાઈ, આજે મતદાન હતું, બધું પતી ગયું છે. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયોને આપણે એ જ વિરામ આપીએ છીએ. મળશું નવા વિડીયો સાથે. ચાલો.